શું કોર્પોરેટરો અધિકારીઓને દાદ આપતા નથી? સુરતના રાંદેર ઝોનમાં બે દિવસ અગાઉ સીલ કરેલું લા પિન્ટોલા ફૂડ કોર્ટ ફરીથી શરૂ, ભાજપના કોર્પોરેટર અને દંડકનું ફૂડ કોર્ટ હોવાની ચર્ચા. રાજકોટના અગ્નિકાંડની ઘટના બન્યા બાદ સુરતમાં મનપા સફાળું જાગ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી સીલિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. જેમાં અલગ અલગ ઝોનમાં સંયુક્ત ઓપરેશન શરૂ કરવામાં આવ્યા છે. ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં ફૂડ કોર્નર અથવા તો અન્ય કોઈપણ ધંધાકીય પ્રવૃત્તિ ચાલતી હોય તેને બંધ કરવામાં આવી રહી છે. પરંતુ હજી શાસક પક્ષના નેતાઓ જ અધિકારીઓને દાદ આપતા ન હોય તેવું જણાઈ રહ્યું છે. શહેરમાં ફાયર વિભાગ દ્વારા જ્યાં પણ સીલ મારવામાં આવી રહ્યા છે તેની એક યાદી જાહેર કરવામાં આવી છે. જેમાં ક્યાં food court, market, hospital, tuition class બંધ કરવામાં આવ્યા છે તેની પ્રેસ યાદી આપવામાં આવી છે. તેમાં ગેલેક્સી સર્કલ પાસે આવેલા લા પિન્ટોલા ફૂડ કોર્ટ પણ સીલ કરી દેવામાં આવ્યું હોવાની વાત સામે આવી છે. પરંતુ આજે જ્યારે તપાસવામાં આવ્યું ત્યારે આ ફૂડ કોર્ટ ચાલુ હોવાનું જણાયું હતું. વાહનોની અવરજવર પણ ચાલુ હતી અને અંદરની કેટલીક દુકાનો પણ ચાલુ હોવાનું જાણવા મળ્યું હતું. મહત્વની બાબત એ છે કે સીલ માર્યાનો ઉલ્લેખ કર્યો હોવા છતાં પણ આ ફૂડ કોર્ટ કેવી રીતે ચાલુ રહ્યો છે તે પ્રશ્ન છે. ભાજપના કોર્પોરેટર અને દંડક ધર્મેશ વાણિયાવાલા દ્વારા આ ફૂડ કોર્ટ ઊભું કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં કુલ છવ્વીસ જેટલી દુકાનો ઊભી કરી દેવામાં આવી છે. આ ફૂડ કોર્ટ શરૂ કરવા માટે કોઈ પણ પ્રકારની એનઓસી લેવામાં આવી નથી એવું ધ્યાન ઉપર આવ્યું છે અને કોર્પોરેશનની ટીમ દ્વારા તેને સીલ મારી દેવામાં આવ્યું હોવાના ઉલ્લેખ પ્રેસ નોટમાં પણ કરવામાં આવ્યા છે. એટલે કે સત્તાવાર રીતે આ ફૂડ કોર્ટ બંધ કરવામાં આવ્યો હોવાનું કોર્પોરેશને જણાવ્યું છે. છતાં પણ અહીં સ્થિતિ કંઈ અલગ જોવા મળી રહી છે. દંડકના ઇશારે આ ફૂડ કોર્ટ ભલે યાદી ઉપર બંધ થયું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય, પરંતુ વાસ્તવિકતા માટે ચાલુ હોવાનું જાણવા મળી રહ્યું છે. ભાજપના કોર્પોરેટર અને દંડક દ્વારા આ અધિકારીઓ ઉપર દબાણ લાવીને કામગીરી કરવામાં આવી હોવાની વાત કોર્પોરેશનમાં ચર્ચાઈ રહી છે.
જો આ પ્રકારે અધિકારીઓ ઉપર નેતાઓ દબાણ લાવશે અને કોઈ મોટી દુર્ઘટના બનશે તો આખરે તેના માટે જવાબદાર કોણ, તેવો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કોર્પોરેટર દ્વારા પોતાની સત્તાનો દુરુપયોગ કરવામાં આવ્યો હોવાની શંકા ઊભી થઈ રહી છે. જોકે આ બાબતે ધર્મેશ વાણિયાવાળાનો ટેલિફોનિક સંપર્ક કરીને આ બાબતનો ખુલાસો પૂછવાનો પ્રયાસ ધારવામાં આવ્યો હતો, પરંતુ તેઓએ ફોન રિસીવ કરેલ હતો નહીં.